રાજકોટમાં ગત અઢાર નવેમ્બરે જે માધાપર ચોકડી નજીક જામનગર રોડ ઉપર સની પાજીકા ઢાબા આવેલું છે, ત્યાં એક મોટી બબાલ થઈ હતી, જેમાં રાજકોટના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે ટીકુભા જાડેજા છે તેમના ઉપર સની પાજી, જે રાજકોટમાં ખૂબ નામાંકિત ઢાબા છે, સની પાજી કા ઢાબા કરીને જે ઢાબો ચલાવે છે અને એક રેસ્ટોરન્ટ પણ રાજકોટમાં આવેલા છે, તેમની સાથે તેમની બબાલ થઈ હતી ને જે સન્ની પાજી છે તેમના દ્વારા નરેન્દ્રસિંહ જાડેજા ઉપર હુમલો કરી દેવામાં આવ્યો હતો અને છરી વડે હુમલો કર્યો હતો. તેમાં જે નરેન્દ્રસિંહ જાડેજા છે તેમને હાથમાં ગંભીર રીતે ઈજાઓ પણ થઈ હતી. ને હવે આ વાત છે ત્યારબાદ તે વાત સામે આવી હતી કે સન્ની પાજી કા ઢાબા છે તે સરકારી ખરાબાની જમીનમાં ગેરકાયદેસર રીતે આ ઢાબા છે તે ચલાવવામાં આવી રહ્યો છે. ત્યારબાદ ગણગણાટ ઉભો થયો હતો કે શું સન્ની પાજી કા ઢાબા છે તેમની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. હવે તંત્ર દ્વારા જે સન્ની પાજી કા ઢાબા છે તેને પહેલા નોટિસ આપવામાં આવી હતી ને ત્યારબાદ જે સન્ની પાજી કા ઢાબા છે માધાપર ચોકડી પાસે તેનું ડિમોલેશન છે તે કરી દેવામાં આવ્યું છે. આખા ઢાબા છે તેની ઉપર bulldozer છે તે તંત્રનું ફરી વળ્યું છે. ત્યારે આ ઉપરથી અનેક સવાલો પણ ઉભા થાય છે કે આ સન્ની પાજી કા ઢાબા છે તે છેલ્લા સાત થી આઠ વર્ષથી ત્યાં ચાલતું હતું ને ખૂબ જ પ્રખ્યાત હતું, રાજકોટના લોકોમાં આનું જે નામ પણ હતું, લોકો મોટી સંખ્યામાં ત્યાં જતા પણ હતા. તો શું સવાલ એ થાય છે કે શું આ સન્ની પાજી કા ઢાબા આટલા ટાઈમથી ત્યાં ચાલતું હતું તો તંત્રને ખબર નહોતી કે આ ગેરકાયદેસર રીતે ચાલી રહ્યું છે? શું કલેક્ટર કચેરીના જે આ જે શાખા છે તેમના કોઈ અધિકારીઓ છે તેમની પણ આમાં મિલીભગત હતી કે આટલા વર્ષોથી આ સરકારી ખરાબામાં રેસ્ટ ઢાબો છે તે ચલાવવામાં દેવામાં આવ્યો હતો? કેમ ભાજપના ડેપ્યુટી મેયર સાથે સન્ની પાજીએ પંગો લીધા બાદ જ આ પ્રકારની કાર્યવાહી થઈ? શું આ પ્રકારે ગેરકાયદેસર રીતે કોઈ પણ જગ્યાએ જો આ પ્રકારની આખું જે રેસ્ટોરન્ટ ઢાબા ટાઈપ ખડકી દેવામાં આવે તો શું તેને કોઈ ભાજપના વ્યક્તિ સાથે પંગો લે તો જ તેના ઉપર કાર્યવાહી, તે પણ એક સવાલ છે તે ઉઠી રહ્યો છે. કારણ કે આટલા વર્ષોથી આ રેસ્ટોરન્ટ ચાલતું હતું, કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ. અચાનક જ્યારે જે ભાજપના નેતા છે અને રાજકોટના ડેપ્યુટી મેયર છે તેમની સામે જે જે વિવાદ થયો સન્ની પાજી જે રેસ્ટોરન્ટના માલિક, ત્યારબાદ આ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી. તેમાંથી આને લઈને પણ લોકોમાં એક ગણગણાટ છે. હવે જે વિવાદ આખો શું હતો એ આપને સમજાવીએ કે જ્યારે અઢાર નવેમ્બર ની રાત્રે જ્યારે જે નરેન્દ્રસિંહ જાડેજા છે તેમના અમુક મહેમાન છે તે સન્ની પાજી કા ઢાબા છે ત્યાં જમવા જાય છે અને ત્યારે નરેન્દ્રસિંહ જાડેજા તેમનું બિલ લેવાની ના પાડે છે, પરંતુ તેમ છતાં સન્ની પાજી એના રેસ્ટોરન્ટમાં તેમનું બિલ છે તે લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ નરેન્દ્રસિંહ જાડેજા અને જે સન્ની પાજી છે તેમના વચ્ચે બોલાચાલી થાય છે અને નરેન્દ્રસિંહ જાડેજા જાડેજા પોતે અને કેટલાક લોકો છે તે આ રેસ્ટોરન્ટ પર પહોંચી જાય છે અને ત્યાં મારામારી સુધી વાત પહોંચે છે અને સન્ની પાજી છે તે પોતે પણ આમાં ઇન્વોલ્વ થાય છે અને છરી વડે પણ નરેન્દ્ર સાડી નરેન્દ્રસિંહ જાડેજા છે ડેપ્યુટી મેયર તેમના ઉપર હુમલો પણ કરી દે છે અને સામે નરેન્દ્રસિંહ જાડેજા અને તેમના કેટલાક લોકો છે તેમના દ્વારા પણ આ રેસ્ટોરન્ટમાં તોડફોડ પણ કરવામાં આવે છે અને સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચે છે, પરંતુ આમાં પોલીસ ફરિયાદ કોઈ પણ પક્ષે થતી નથી. તેના પણ અમુક કારણો છે તે સામે આવ્યા હતા કે શા માટે આ આ પ્રકારે પોલીસ ફરિયાદ છે તે કોઈ પણ પક્ષે નોંધાવી નહીં. હવે જ્યારે આ પ્રકારે જે સાત થી આઠ વર્ષથી ચાલતા સરકારી જમીનમાં સરકારી ખરાબામાં ગેરકાયદેસર રીતે ચાલતા ઢાબા પર એક્શન છે તે લેવામાં આવી છે, bulldozer તે ફેરવી દેવામાં આવ્યું છે, ત્યારે લોકોમાં ગણગણત જરૂરથી છે કે જો જેને જેને તે ભાજપના નેતા સાથે પંગો લીધો એટલે આ પ્રકારની કાર્યવાહી થઈ. બાકી રાજકોટમાં અનેક જગ્યાએ આ પ્રકારે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે અનેક ધંધાઓ ચાલે છે, અનેક જે જે ઇમારતો છે તે પણ ઊભી છે, પરંતુ તેમની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી. હવે જોવાનું રહેશે કે આ પ્રકારે અન્ય પણ કોઈ જગ્યાઓ છે તેમની સામે આ પ્રકારની કાર્યવાહી થાય છે કે માત્ર ભાજપના નેતા સાથે પંગો લીધો એટલે સની પાજીના સની પાજીના જે ઢાબા છે તેની સામે કાર્યવાહી થઈ. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.